થોડું થોડું બધું થોડું થોડું નાખજો. લે શ્રેયુ. તો દહીં મેં ગાઢું, દહીં ગાઢજે.
એ દહીં હજુ ગાઢો કે દહીં કોક.
હાય ગાઈસ, રાધે રાધે. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છે કેદારનાથ. તો એ કેદારનાથ છે આપણા ગુજરાતના બનાસકાંઠામાં, મિની કેદારનાથ. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો, છેક લાસ્ટ સુધી જોતા રહેજો, વ્લોગમાં મજા આવશે.
કેદારનાથ જો ને તો આ સાઈડ એટલો વ્યૂ મસ્ત આવે ને. આ દેખો, તો આપણે કેદારનાથ નજીક આવી ગયા અને તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા દેખો, પર્વતો પણ સારા અને અહીંયા આગળનો વ્યૂ પણ ખૂબ જ સારો એમ.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ કેદારનાથમાં. બધા ભેગા થઈને જ ઉતારશે, એવું જ કરશે. તો ચોમાસાની અંદર તો અહીંયા લીલોતરી હોય છે, પણ અત્યારે અમે વધારે તડકો છે અને શિયાળો છે, એના કારણે લગભગ બધું સુકાઈ ગયું છે.
અમે કેદારનાથ આવી ગયા અને હવે અહીંથી ચાલતા ચાલતા જવાનું હે. અને કેદારનાથમાં જો મંદિર ઉપર જ છે અને
મંદિર છે ઉપર હે તો જવાનું એમ કહેવાનું હતું.
અને અમારી હાથે જો શ્રેયુ પણ આવી જઈએ. શ્રેયુ હાય કે જી, હાય કે શ્રેયુ. તો હવે અમે ચાલતા ચાલતા આગળ જો અને તમને પણ આગળ બતાવો, તો જોતા રહેજો, અમારા બ્લોગમાં બના રહેજો. તો હવે કેદારનાથના પગથિયા ચાલુ થઈ જાય. આ જો પહેલું જ પગથિયું, અને વય જંગલ જેવો વિસ્તાર લાગે, એટલે એકલા ગમે ત્યારે આવો ને તો ઓર રાખવાની. અમે તો ફેમિલી હાથે બધા આવી ગયા જુઓ, તો તમે પણ આવવાનું ભૂલતા ના. અને આ રસ્તા જો. મજા.
તું એટલે તું સમજાવતો સમજાવતો.
મોબાઈલ આલ ને.
બનાવવા જેવો છે.
તો તમે અહીંયા કોઈ આવેલા હોય તો કોમેન્ટ કરજો.
એમ કે આશી ભાષા
અમે તો આ બીજી વાર આવી ગયા, પણ તમે પણ આવવાનું ભૂલતા ના. દેખો હવે બધા પથરા ઉપર શ્રી રામ ભગવાનનું નામ લખેલું છે. અશોક, આ કેદારનાથ છે કે નહીં?
જબરદસ્ત ભૂખ લાગી હે.
તો હવે જબરજસ્ત ભૂખ લાગી હતી, હજુ તો ચડવાની ખૂબ વાર હે, એટલે અમે આ જગ્યા નક્કી કરી, આ જગ્યા વહેલા ખાવા બેસશું. અને અમે શું શું ખાવા લાયા તમને બતાવજો. તો જો અમાર શ્રેયુ તો ખાવા માટે તૈયાર થઈ જાય.
ભૂખ લાગી, ખાવા બેસી ગઈ.
સૌથી પહેલા અમે શ્રેયને બેહાર રહી. જો શ્રેયુ આઠ, જો અમારે તો શ્રેયુ તૈયાર થઈ જાય પહેલા ખાવા માટે. જમવા. અને દેખો અચાનક બકરા આવી જાય. જમવા બેઠા હતા ને બકરા આવી જાય આટલા બધા.
ના લાગે જોઈ નહીં મોડા આવજે રે.
જો દેખો અમારા જમવાનું તૈયાર થાય. જો શ્રેયુ બકરા જોઈને ખુશ થઈ ગઈ. આ હા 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 આ શ્રેયુ અમારે બકરા જોઈને ખુશ થઈ ગઈ.
મારે ઉપર ના આવી જાય.
જો બકરા ખાસા બધા આવી ગયા. આપણે જમવામાં શું શું લાયા? પૌવાઈ, ચટણી લાયા, અને આ શું એ અથાણું લાયા, અને થેપલા એ લાયા, દહીં, છાશ, પરાઠા.
પરાઠા પરાઠા એ.
આવી જગ્યાએ મિત્રો તમે જમવા કોઈ દિવસ બેઠા હોય તો કમેન્ટ કરજો, મજા આવે. દેખો વાતાવરણ આ સાઈડ જંગલ જેવું હે.
બિંદી બિંદી
શ્રેયુ ને મમરા.
સેવ મમરા પણ લાવી દીધા
શ્રેયુ માટે.
બિંદી ખાવ.
અને અમારા શ્રેયુ પણ ખૂબ ખુશ.
સાઈડ સાઈડમાં છે ને આપણો ડબ્બો.
તમને તો નહીં હાલવાનું.
મારો મોબાઈલ લઈને પછી ઘડી વાર તારો લગે.
ના મત નહીં.
અલા શું તું તો
ઓય મેલું, ઓય નોખું ચાલશે ને.
પેલા થોડું થોડું બધું થોડું થોડું નાખજો. રહ્યું ખો
અમને સાઈડમાં તો ખબર છે.
લો.
તો દહીં મેં ગાઢું, દહીં ગાઢજી.
એ દહીં હાજુ ગાઢો કે દહીં કોક મલો કો.
મમ્મી કન જાય.
તો હવે અમે જમી લીધું અને બધું પેક કરી લીધું એ.
એ હારું હેડ હવે જોઈતી.
અને દેખો હવે અમે અશોક શ્રેયન ત્રણે ત્રણ તૈયાર થઈ ગયો અને હવે ઉપર ચડો હેડો. આપણે કેદારનાથ આવી ગયા. ત્યારના વાટ જોતા હતા કે કેદારનાથ ત્યાં નહીં આવે. તો તમે જોઈ શકો છો આપણે મંદિર ઉપર આવી ગયા. ખાસા પગથિયા ચડતે ચડતે તો થાક પણ લાગી ગયો હતો. અને હવે અમે ઓદરા માટે બિસ્કિટ લાવ્યા ને, તો એ બિસ્કિટ પણ લાવ્યા. ઓદરાને બિસ્કિટ ખવડાવશું, દર્શન કરશું. તો આગળ તમે અમારો વ્લોગ જોતા રહો.
શ્રીવું આપણે જુઓ, આપણે ઉપર આવી ગયા કેદારનાથ ઉપર.
બોલો શ્રી કેદારનાથ ભગવાન કી.
જુઓ, પગે લાગુ.
જય. રોવા
લો તમે
આ ટંકો વાગે
માંડી
લઈ લો, તમે લો બસ.
ને
શ્રેયુ, રોવા માંડી.
રોતા લેવાનો હતો ને. હવે બીજી વાર પછી રોરાવ ના.
ના ના, રોડાવી નહીં, એમનું લઈ લો. બીવાઈ ગયું.
લે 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 લે, ફટાફટ લઈ લેવા.
હા, મંકી આવશે
હા, ટંકો વાગતો શ્રીરામજી રોવા માંડી.
હા બેટા, લો આવો.
એવું. તો જ્યારથી નીચેથી સીટ ઉપર આવ્યા કેદારનાથ તો ચોય પાણીની સગવડ નથી.
ફાઇનલી આ પોણી. હા બેટા, એ બાબુ
ત્યારના અમે તરસ લાગી તો હવે પાણી પીવાનો વેત પડ્યો હોય. પહેલાં તો આપણે પાણી લઈશું. અને આથી આપણે જો મસ્તી કરી. હા હા, તો મિત્રો પહેલાં આપણે એક બિસ્કિટ ખવડાવી દઈએ, બરાબર? ખવડાવ એક એક ખવડાવ તો વીડિયો ઉતાર. દેખો આ અદરું તાચી જ રહ્યું ચાંદનું.
એ પેલા બોટલ કાઢી પાણી પાવાનું.
અને હવે આપણે એને બિસ્કિટ ખવડાવી દઈશું. એક
કાપું પેલા પાણી લાવો પછી જોઈતું.
એક જ ખવડાવું ને સ્ટોપ.
થેલીમાં આપું.
શ્રેયુ વદરાજન ખૂબ ખુશ થઈ જઈએ.
એટલે હવે આવશે બોટલ બધું પાણી લે.
અંદર જ હતું બોલ.
પાછા બેઠા ગયા ખાવા માટે છે બિંદાસ થયા.
તો મિત્રો હવે આપણે બિસ્કિટ હાલું ઊભો રે.
એ મામા,
નહીં મારે, નહીં મારે.
પણ તમે પેલું જતો રહો.
પણ ના કે ભાઈ ક્યાં ભાઈ ક્યાં આવશું?
બધા હોય આવશે.
પેલા મહેશભાઈ, પેલા જતા રહો, પેલા જતા રહો.
મારી ફોટા બોલે રહ્યા કે બધા આવશે, હેરાન કરશે હવે. લે લીધા.
ના ના, મને બીક લાગે, તમે મારો કે મારો.
મારે એકી હાથે બધા આવશે. હવે વર રાખજે, કારણ વળગ છે એકી હાથે. થેલીઓ લઈ લઈ.
થેલીઓ લઈ લો આપણે.
એટલે
વિડીયો ઉતાર.
બોટલ પેલી ભોય ના પડે બોટલ.
પણ શું કરું લે આ પકડ. કેટલા બધા આયા જો.
મને આપણે છેલ્લે
એ મયા ઘણા આયા મયા.
મહેશભાઈ
બસ પતી ગયું.
બસ હવે પટી ગયો.
ઓ ગાચો કાકા.
હવે ગાઢો હવે કે જોઈ નહીં પાસે. હું કહું એટલે ના ગાઢ.
બસ આખા થઈ ગઈ આપણે.
પેલા ભાઈ એટલે ના પાડતા હતા.
એ વિડીયો ઉતારી મંકીન બધા મસ્ત વિડીયો ઉતારે.
ઉભા રહો, ઉભા રહો.
જો જો કેવા બેઠા એક એ નાસી લાય લાય લાય.
એ વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, વિડીયો.
હાલ ના, હાલ ના ભાઈ, જવા દે.
હાલ મત ને હવે જાતી વખતે.
આ મારસી યાર.
નહીં
ઓદો વિશ્વાસ ના થાય, ઓદો વિશ્વાસ ના
મહેશભાઈ, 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 ગાડો કે
નહીં કરે.
થાય, ઓદો વિશ્વાસ ના થાય,
કોને બીક લાગે?
હેડ આપણે બે પેલી સાઈડ જતો રહો.
તમે ના ના ના, હાલ મત જા
ઓદો વિશ્વાસ ના થાય, ઓદો વિશ્વાસ ના થાય.
મહેશભાઈ.
થઈ રહ્યા ઈ.
એ
એ કોમ કર, બિસ્કિટ ગાડી પર ઉપર નો
તો પેલી સાઈડ જતો રહે જા.
ના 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 ના, બીક લાગે, બીક લાગે મને.
મારસી આ છે કહું એટલે ના પાડતો હતો. હું તો શું કહું કે વધારે ને આપણે બિસ્કિટ ખાવા એટલે વર રાખવી પડે. થેલી લઈ લે
બધા ડરી જાય ને તો ખુશ થઈ જાય.
જોડો
તમે પેલી બાજુ લઈ જાઓ મહેશભાઈ મને.
ક્યાં બિસ્કિટ?
ના ના, હારી થેલી હોય.
અંદર હશે છે.
તમારે ઠેલી ના લઈ લે, ઠેલી લઈ લે હોય રાખજો.
પેલે મગા, પેલે મગા, પેલે મગા, પેલે મગા, પેલે મગા.
મુખવાસ ખવડાવી દઉં?
હા
ના ના, બિસ્કિટ આલી.
ના ના, બિસ્કીટ ઓમાં હી. આ પેલા ભાઈ આયા ઈયોને કોઈ ગાડી.
લા બિસ્કિટ એક આ
એ તો પેલી બાજુ લઈ જાઓ, ઠેલી પેલી બાજુ લઈને જો લ્યા.
એ આ એક મન આલ દે.
ના સાહેબ, બધા બધા બિસ્કીટ લઈને પેલી બાજુ જો મહેશભાઈ.
ઊભો રહો,
પાછળ મિલતા હોય એટલે કાકો આવી એ ગાછી.
કાકા હસી.
ઊભો રહો 2 મિનિટ. કાકાને બોલાવજી.
કાકા,
પેલી બાજુ લઈ જાઓ, પેલી બાજુ મહેશભાઈ, પેલી બાજુ પોઈન્ટ ટોકીની બાજુ લઈ જાઓ.
કાકા.
વિડીયો ઉતાર.
મયા તો આપણે નહીં ભાઈ, નહીં જતી. આ તો સાચું કહું તમે ગાઢો પર મારશે.
બિસ્કીટ ગાઢો કે આમાં પડ્યું ગાઢો એટલે મહેશભાઈ.
ગાંઠો ગાંઠતા તોડશે પેલા
થેલી આ થેલી નહીં, આ તો થેલી
હું કહું એટલે કહું.
આવશે.
હવે લઈ જાય, પેલા લઈ જાય, તારા પેલા લઈ જાય.
એટલે પણ આ તો વળગ્યું ભાઈ.
પટી ગયું. હેડો હેડો.
હડો, જતા રેડો, હડો, ચલો ચલો, જતા જતા.
પેલા કાકાને બોલાવો તો, કાકાને બોલાવો, બીક લાગે.
કાકા, કાકા,
કાકા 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 કરે. એ જેટલા ભેગા થઈ ગયા એટલે
મેં પેલું ભાઈ, ભાઈ, ભાઈ,
પેલા મહેશભાઈ
બધા ભેગા થઈ જાય ને તો ડર લાગે બધાને. હેડો
હેડો, નહીં હેડો.
ચેલા નશે ત્રણ વધારે લાવવાનો તો ના.
ના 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 ના.
અંદર હી, અંદર હી, હાલ નહીં રાખો. આ જો કે હારી
જો પેલા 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 ઓભળે પેલા.
હા, આવી રીતે આવી જાય એટલે.
તો આપણે આવી જાવ. કયા ભગવાન?
શંકર ભગવાન.
આ ગંગાજી કુંડમાં એ થેલી લઈ લેતો તો શું.
ભગવાન ચાલે.
તો આવી ગયો કેદારનાથના મંદિરે.
મને તો બેહવા દો.
હવે આપણે ભગવાનના દર્શન કરશું. તમે જોઈ શકો છો. પહેલા તો અમે થોડા અહીંયા આરામ.
પડી દેવાય છે.
શ્રેયુ ઓમ.
તું ખાતી પેલું ખાયા.
હડ, આ કૂતરું સેટું જાતું ને.
હટ.
મસ્ત મને વધારે મજા. એટલે નેચે આકી પણ શું બી હોય. કન્ફ્યુઝ થાય. આખો ને આખો લઈને.
બરાબર.
ઉતારજો.
બરાબર. લે, આગળ. લે. લે.
અશોકભાઈ પેલા યાત્રા લલાવી કે ભાઈ મેં યાદ કરી કે આયો હતો. અરે
અમને અમને.
એટલે
એટલે મારે તો પહેલો જ હાથમાં ઝડપાઈ ગયું.
તારે વિચાર કે હાથે ફાડીને ગાધું તો હાથે હાથે તોડ્યું બોલ.
અશોકભાઈ તો વ્યવહાર માપ જ છે ને.
વિચાર કરો મિત્રો કે આ વદરાએ હાથે બિસ્કિટ તોડ્યું. જુઓ આ.
પડતા ના થો, હો રાખજો.